નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદેશી દારૂની હેરાફેરીને લઈને Bodeli police ઘોર નિંદ્રામાં, જ્યારે વિજિલન્સ ટીમે કર્યો પરદાફાશ. chhota udepur જિલ્લાના Bodeliમાં છેલ્લા કેટલાય સમયથી ટુ વ્હીલર પર વિદેશી દારૂની હેરાફેરી ચાલી રહી હતી, પરંતુ Bodeli police દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. જ્યારે વિજિલન્સ ટીમે ગુપ્ત માહિતીના આધારે અચાનક રેડ પાડી મોટી કાર્યવાહી હાથ ધરી હતી અને રેડ દરમિયાન પંદર જેટલા ટુ વ્હીલર ઝડપી પાડવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ વિદેશી દારૂની હેરાફેરીમાં થતો હતો. સાથે સાથે ભારતીય બનાવટનો લાખો રૂપિયાનો વિદેશી દારૂ પણ પકડી પાડ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા ચૌદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને એક આરોપી ફરાર થઈ ગયો. આ બાબતને લઈને સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે Bodeliમાં આટલા મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો છે, છતાં Bodeli police કેમ મૌન છે અને કોઈ કાર્યવાહી કેમ નથી કરી રહી? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં Bodeliમાં બુટલેગરો ખુલ્લેઆમ દારૂની હેરાફેરી કરે છે. બુટલેગરોને કેમ કોઈનો ભય નથી? Bodeli police કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? શું Bodeli police બુટલેગરોની સાથે છે? આ તમામ સવાલો હાલ ચર્ચાના વિષયો બન્યા છે. ધન્યવાદ.